નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે છોટાઉદેપુર જિલ્લાના સંખેડા તાલુકાથી. સંખેડા પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા પોલીસ કર્મચારીઓનો વિદાય સમારંભ તડવી સમાજની વાડી ખાતે યોજાયો હતો. આજરોજ સંખેડા ખાતે સંખેડા પોલીસ સ્ટેશન દ્વારા ચાર પોલીસ કર્મીઓનો વિદાય સમારંભનું આયોજન કરવામાં આવ્યું હતું. તે સમયે સંખેડા તડવી સમાજની વાડીમાં સંખેડાના દરેક પોલીસ કર્મીઓએ હાજરી આપી અને તેઓના વચ્ચે ચાર કર્મચારીઓને વિદાય સમારંભ આપવામાં આવ્યો હતો. આ શુભ અવસરે એસપી ગૌરવ અગ્રવાલ તથા રીડર પીએસઆઈ વસાવા તથા સંખેડા પોલીસ સ્ટેશનના બાહોશ પીએસઆઈ મયુરસિંહ જાદવની હાજરી વચ્ચે અશ્રુભીની આંખે ચાર કર્મચારીઓ જેવા કે રમેશભાઈ પૂનમભાઈ તડવી એએસઆઈ તથા કનુભાઈ મગનભાઈ બારિયા એએસઆઈ, અરવિંદભાઈ સનાભાઈ એએસઆઈ તથા ગણેશભાઈ ગોરધનભાઈ એએસઆઈ, આ ચાર કર્મચારીઓને મોમેન્ટ આપી શાલ ઓઢાડી એસપી ગૌરવ અગ્રવાલ સાહેબ તેઓનું સન્માન કરી વિદાય આપી હતી.